હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે મજા મજા. ગુડ મોર્નિંગ અત્યારે ન કહેવાય, ગુડ નાઇટનો સમય થઈ ગયો છે. રાતે વ્લોગ ચાલુ કર્યો છે અને જેમ એઝ યુઝ્યુઅલ એઝ યુઝ્યુઅલ જેમ આપણે રોજ બોલતા હોય ને એમ બોલાઈ જાય આપણાથી એટલે. અને અત્યારે છે ને, જો હું અડધી તૈયાર થઈ છું ને અડધી નથી થઈ. જો કે મેં માથું ઓળી લીધું છે ને હજી બધું તૈયાર થવાનું બાકી છે, મેકઅપ પેકઅપ કરવાનું. તો હવે આરતીનો ટાઈમ ફૂલ થઈ ગયો, ચાલુ થઈ ગઈ છે આરતી. તો ફટાફટ મેં કીધું આરતીમાં જઈ આવું અને પછી આવીને પાછી તૈયાર થશે. આઠમનો મહાપ્રસાદ લઈને ઘરે આવી. ઘરે આવીને થોડીક એવી તૈયાર થઈ, થોડીક જ થઈશ, બહુ નથી થઈ. જો મારી આંખો ઉપર મેં કાંઈ નથી કર્યું. વરસાદના ભાઈ પલળીએ ને તો આંખોથી આ બધું નીચે આવે ને તો કાળું કાળું થઈ જાય. એની કરતાં હાવ સાદું ને સિમ્પલ એકદમ તૈયાર થયા છે. લિપસ્ટિકને થોડુંક થોડુંક ટચઅપ કરીને. અને મમ્મી અત્યારે અહીંયા થાય છે તૈયાર. તો હવે મમ્મી તૈયાર થઈ જાય ને એટલે હું ને મમ્મી જઈએ આજે ગરબા ગાવા. અને ચણિયાચોળીનો પ્લાન તો કેન્સલ થતો જ જાય છે. ગઈકાલે કેન્સલ થયો, આજે પણ કેન્સલ થયો. અને નવી બે ચણિયાચોળી હજી પડી છે અને મમ્મીએ તો હજી એકેય વાર નથી પહેરી. મમ્મી રાહ જોવે છે. બે દિવસ બી બીમારના કારણે વીકનેસ રહે એટલે બે દી એમનું આવ્યા, એક દિવસ હું નહોતી અને અને અત્યારે બે દિવસથી વરસાદ આવે છે એટલે ચણિયાચોળી તો પહેરાતી જ નથી.
બે દિવસ આપણે રાજકોટ ગયા.
હા, બે દિવસ અમે રાજકોટ ગયા એટલે અમારી નવરાત્રી આ વખતે આવીને આવી વહી ગઈ છે. ગયા વર્ષે તો બહુ ચણિયાચોળી પહેરીને બહુ બધે ગયા હતા એટલે બહુ મજા આવી ગઈ હતી. તો કંઈ વાંધો નહીં, ચલો આ વખતે આ વર્ષે જો કે મજા તો કરીએ જ છીએ, પણ સાદા કપડાં પહેરીને મજા કરીએ છીએ. તો હવે ચલો હમણાં જઈએ અને સરસ ગરબા ગાઈએ.
આ જો ભાઈ ફરાળી આજે ચેવડો છે, કેમ કે આઈટમ છે ને બધા આઈટમ રહ્યા છે, ફરાળી ચેવડાનો નાસ્તો નસીબમાં આવ્યો છે. તો અહીંયા જો અહીંયા બધા ફરાળી ચેવડો માંડ માંડ બધાને મેળો છે અને આ બધા જો ખાવા વાળા ખાવા મળ્યા છે. હું કયો
એટલે ભેળ બની જશે ચેવડાની.
ચેવડા ચેવડાની ભેળ બન
નાખવાની જરૂર નહીં પડે. છે, ભેળ બની જશે. એમ નહીં, આમાં ડુંગળી ટમેટા નાખવાની જરૂર નહીં પડે.
વગર નહીં લે, આમલીનું પાણી જરૂર નહીં પડે એમ, આમલીનું પાણીની જરૂર નહીં. જો હાલો હાલો બધા નાસ્તો કરવા. ફરાળી ચેવડાથી ભૂખ ન મટીને એટલા માટે હું ને ધવલ આવ્યા મંચુરિયન ખાવા. ઓર્ડર આપી દીધો છે અને અહીંયા સાઈમાં અમને જેનું ભાવે છે ને એ. તો ચાલો હવે મંચુરિયન ખાઈ લઈએ. અને અત્યારે જો નાઇટ ડ્રેસવાળા લુકમાં આવી ગયા છે પાછા. મંચુરિયન આવી ગયું છે અને ધવલ તો ગરમ ગરમ જ ખાવા માંડ્યા. કેવું છે? મસ્ત છે ને? અહીંયા મસ્ત જ હોય છે. તો આ મંચુરિયન ભાઈ બહુ અમને ભાવે એટલે મગાવ્યું છે. ચાલો મંચુરિયન ખાવા.
Happy birthday dear Jiya, happy birthday to you.
જો ટ્યુશનમાં છોકરાઓનો બર્થડે હોય ને એટલે બહુ એક્સાઇટેડ હોય, સરસ એવા તૈયાર થઈને છોકરાઓ આવે અને ચોકલેટ વેચતા હોય. તો આ રીતે બધા ચોકલેટ વેચે છે. તો આજે જીયાનો બર્થડે છે, તો જીયાને happy બર્થડે. જો કેટલી મસ્ત અને ક્યુટ ક્યુટ લાગે.
આજે આઠમ છે ને એટલે નિવેદ કર્યા છે અને ટ્યુશન પહેલાં લઈ લીધું, મમ્મીએ નિવેદ ચાલુ કરી દીધા છે અને આજે ટ્યુશન મેં લઈ લીધું, કેમ કે સવારમાં છે ને સાત આઠ છોકરા છોકરાઓ જ આવે છે, તમે વિડીયોમાં આગળ જોયું એમ. અને પછી ને જેમ છોકરાઓ દસ વાગે બહાર ગયા, દસથી અગિયાર નહીં સોરી સાડા નવથી સાડા દસનું ટ્યુશન હતું, એ છોકરાઓ બહાર ગયા એટલે તરત હું નાઈન સરસ એવી આમ થોડીક એવી તૈયાર થઈને, સરસ એવી જ નહીં પણ થોડીક એવી તૈયાર થઈ, હેર વોશ કરી અને હું આવી ગઈ છું પાછી રસોડામાં, કેમ કે ત્યાં સુધી રસોડામાં મમ્મી ન આવવા દે જ્યાં સુધી આપણે નાહી ધોઈને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી. તો અહીંયા મમ્મી છે ને નિવેદ બનાવે છે. તો નિવેદમાં તો ઘણી બધી વસ્તુ હોય, આઠ નવ વસ્તુ અલગ અલગ હોય. તો મમ્મીએ છે ને બધું જ બનાવી નાખ્યું છે. જ્યાં સુધીમાં ટ્યુશન કર્યું ને બીજા કામ કર્યા ને ત્યાં સુધીમાં બધાય નિવેદ મમ્મીએ રાંધી નાખ્યા છે. અને હવે આપણે એક છેલ્લા એક જ રહ્યું છે, ગળા પુડલા એક રહ્યા છે, તો હવે એની તૈયારી કરશું અને રોટલી બનાવશું, બે વસ્તુ રહ્યું છે. અને ધીમે ધીમે જો બધાય નિવેદ અહીંયા રાંધી રાંધીને નીચે મૂક્યા છે. તો હવે આ રીતે આપણે આજે આઠમ અને માતાજીની જે નિવેદ છે એ ધરવાના.
તો આઠમના નિવેદની તૈયારી તો થઈ ગઈ હતી. પપ્પા પણ આજે વહેલા ઘરે આવી ગયા હતા અને નિવેદ ઝારવાના હતા. તો નિવેદમાં અમારે આઠથી નવ વસ્તુ, આઠથી નવ નહીં પણ નવ વસ્તુ થાય અલગ અલગ, જેમ કે અડદ છે, તે અડદના લોટના બાકરા છે. તો ઘણા આ શબ્દ બાકરા છે એ પહેલી વાર સાંભળ્યો હશે. તો હું પણ લગ્ન કરીને આવીને વાત કરીને મમ્મીએ ત્યારે મેં પણ પહેલી વાર સાંભળ્યો બાકરા. બાકરા એટલે અડદની દાળ હોય એને ક્રશ કરીને, મતલબ એનો આમ લોટ કરીને પછી એને હળદર મીઠું નાખીને લોટ બાંધીને પછી એને જે થેપલા કરીએ ને એ થેપલા પ્રમાણે તળી નાખવાના, શેકી નાખવાના અને કડક એકદમ કરીએ, પાપડ જેવા સરસ એવા આપણને લાગે. તો અહીંયા એ બાકરા છે ને એ આપણે બનાવ્યા હતા. તેવી રીતે અલગ અલગ લાપસી છે, ચોખા છે, ખીચડી, ખીર, તલવટ, અડદ, આખા અડદ છે, અડદના બાકરા છે, શ્રીફળ છે. તો આ બધું થઈને આ નવ નિવેદ આપણે કર્યા હતા. તો બસ જો માતાજીને નિવેદ ધરવાના હોય તો પહેલાં તો એ કે જ્યારે પણ આ રીતે કોઈ પણ માતાજીનું કે કામ હોય, બાપાનું કામ હોય, ત્યારે એમ થાય કે એકદમ સરસ રીતે આપણું કામ પાર થઈ જાય, એના માટેથી આપણે બહુ સાવચેતી રાખતા હોઈએ છીએ. તો એ પ્રમાણે અહીંયા અમે કામ કરીએ છીએ. તો પપ્પા પણ સાડા અગિયાર રાઉન્ડ આવી ગયા હતા, પછી ધવલ પણ આવી ગયા હતા, કેવલભાઈ. તો જ્યારે નિવેદ ધારવા બેસીએ ત્યારે બધા ઘરના સભ્યો સાથે બેસીને અમે કામ કરીએ છીએ. અને આ નિવેદની પાછળનું મને રીઝન એવું લાગે છે કે માતાજી એમ કહેતા હોય કે આખા વર્ષના પહેલાંના સમયની અંદર છે ને આખા વર્ષની અંદર ક્યારેય કંઈ નવું ખાવા પીવા ન મળતું, કેમ કે ત્યારે એ સમય એવો હતો એટલા એમ એ માટે. તો એ માટે માતાજી કહે કે તમે એ બહાને કુટુંબમાં બધા ભેગા થશો, સાથે ખાશો પીશો, અને બીજું એ કે તમે કે કંઈક નવું બનાવીને ખાશો. કેમ કે પહેલાંના સમયમાં તો આ ખીર, રોટલી ને પૂરી ને આ બધું એ વસ્તુ જ હતું, લાપસી ના અંતે એ જ નવીનમાં બનતું હતું. અને આ બધું ખાવાનું વસ્તુ એવું છે કે જે નિવેદ આપણે જે પણ બનાવીએ છીએ ને એ ક્યારેય કોઈ પ્રકારને નડતર નથી, નડતું નથી, મતલબ શરીરને નુકસાન નથી કરતું, એ બધું હોય છે. તો આ રીતે ભાઈ નિવેદ એ એટલા માટે માતાજી એમ કહે કે હું આ નિવેદ આપું ને તો તમે એ બાને બનાવીને ખાશો, નકર તમે બનાવીને ખાશો નહીં. એટલા માટે ભગવાને આપણને આવું કંઈક ને કંઈક થોડું ઘણું આપતું હોય છે. તો મારો તો અત્યારનો કહેવાનો મતલબ આવો કંઈક છે. તો આ સાથે સાથે આપણે અહીંયા માતાજીના સરસ એવા દર્શન કરી લઈએ કે આપણને માતાજી સુખ શાંતિ અને હંમેશા આપણા સાથે રહે, આપણને ઉપર આશીર્વાદ બનાવી રાખે એવી બસ માતાજીને પ્રાર્થના. અને હું જો ભાઈ આજે સાડી નથી પહેરી, કેમ કે હવે લાજ કાઢવાની હોય, દસ મિનિટનું કામ હોય એટલે મેં સાડી નથી પહેરી. સાથે સાથે વિડીયોનો એન્ડ લઈએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.